રાજકોટ ગેમ ઝોનમાં લાગેલી આગ બાદ એએમસી તંત્ર દોડતું થયું. રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદ મહાનગરપાલિકા તંત્રના અધિકારી દોડતા થયા. શહેરના વિવિધ વિસ્તારમાં અધિકારીઓએ રેડ કરી. ફાયર અને એસ્ટેટ વિભાગની ટીમ બીયુ અને એનઓસીની તપાસમાં લાગી. શીવરંજની વિસ્તારમાં આવેલી બે હોસ્પિટલ પણ સીલ થઈ. એરિસ્ટન અને નિસર્ગ હોસ્પિટલની એડમિન ઓફિસ સીલ કરાઈ. એક્સપાયર્ડ બોટલનો અને ફાયર એનઓસી ન હોવાના કારણે આ કાર્યવાહી કરી હતી.
રાજકોટમાં બનેલી ઘટના બાદ આઠ મહાનગરપાલિકાનું તંત્ર જાણે દોડતું થયું હોય અને એ જ પ્રકારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ તમામે તમામ વિભાગમાં, તમામે તમામ ઝોનની અંદર આવેલી હોસ્પિટલ્સ હોય, અમે એવા જે વિસ્તારો છે કે જ્યાં આગળ માનવ ભેગા થઈ શકે કે એ બધી જ જગ્યાએ હાલ હાથ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને અત્યારે પણ અલગ અલગ હોસ્પિટલોની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ફાયર વિભાગની જે ટીમ છે, અહીંયા જે પાવડર ફોર્મની અંદર આગ ઓલવવા માટેના જે બોટલ્સ હોય છે એ પણ ચેક થઈ રહ્યા છે. મોટાભાગના બોટલ્સ છે એ એક્સપાયરી ડેટ હોવાનું સામે આવી રહ્યું છે, એટલે કાયદાકીય કાર્યવાહી છે એ આ હોસ્પિટલ ઉપર કરવામાં આવશે અને ફાયર અધિકારી છે એમની સાથે આપણે વાત કરીએ. ગઢવી સાહેબ, જે ચેકિંગ થઈ રહ્યું છે, કયા પ્રકારનું ચેકિંગ અને ચેકિંગમાં મુખ્યત્વે શું અધિકૃત ડોક્યુમેન્ટો છે ચેક કરવામાં આવે છે અને એ જો અધિકૃત ડોક્યુમેન્ટો વગર હોસ્પિટલ અથવા તો કોઈ પ્રિમાઇસીસ ચાલતી હોય તો કેવી કાર્યવાહી?
અત્યારે ફાયર ડિપાર્ટમેન્ટ અને એસ્ટેટ ડિપાર્ટમેન્ટ દ્વારા સંયુક્ત કાર્યવાહી ચાલુ છે. અલગ અલગ અમદાવાદની હોસ્પિટલોની અંદર ફાયરના ઇક્વિપમેન્ટ અને બીયુ પરમિશનની જેવી કાર્યવાહી છે કે છે કે નહીં તે બાબતની, અને જે ઇક્વિપમેન્ટ છે એ ચાલુ છે કે કઈ હાલતમાં છે એ જોવા માટે, બરાબર છે. એની અત્યારે ચેકિંગ ટોટલ ચાલે છે, જેની અંદર અમદાવાદની અલગ અલગ હોસ્પિટલની અંદર ચેક કરીએ અને સાધન ચેક કરીએ અને ફાયર એનઓસી છે કે અથવા છે અને ના હોય તો રિન્યુઅલ કરાયેલ હોય તો રિન્યુઅલ કરાયેલ છે કે નહીં એ હોય કે ના હોય તો બરાબર હોય તો કંઈ વાંધો નહીં અને ફાયર ઇક્વિપમેન્ટ ચાલુ છે તો કંઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જો ન હોય અને ઇક્વિપમેન્ટ કે કોઈ બીજી કોઈ ક્ષતિ જણાઈ આવે છે તો તો તે હોસ્પિટલને સીલ કરવામાં આવશે.
ચોક્કસ એસ્ટેટ વિભાગના અધિકારી પણ આપણે સાથે છે. સાહેબ, કયા પ્રકારનું ચેકિંગ, કયા કયા વિસ્તારોમાં ચેકિંગ અને ખાસ કરીને શું લૂપહોલ છે એ જોવામાં આવી રહ્યા છે, કારણ કે રાજકોટની અનેલી બનેલી ઘટના બાદ કોર્પોરેશન પણ સફાળું લાગ્યું.
અચ્છા, એસ્ટેટ વિભાગ તરફથી આપણે જે તે બિલ્ડિંગમાં આપણે બિલ્ડિંગ યુઝ પરમિશનને પ્લાન એ રીતે આ લોકો લેતા હોય છે. હવે એ મુજબ પ્લાનની અંદર કોઈ વાયોલેશન છે કે નહીં એ અમારે જીડીસીએના નિયમો મુજબ બધું એન્ટ્રી, એક્ઝિટ, પેસેજની વિડ્થ એ બધું અમારે સંયુક્ત ફાયર સાથે ચેક કરીએ છીએ અમે.
કેવા પ્રકારના પગલાઓ ક્ષતિ જણાય તો?
ક્ષતિ જણાય તો અમે સીલિંગ સુધીની કાર્યવાહી કરીએ છીએ.
એટલે આજે લગભગ પચાસથી વધારે હોસ્પિટલોની અંદર છે ચેક થવાનું છે, એમાં એસ્ટેટ અને ફાયર વિભાગની ટીમ સંયુક્ત રીતે જોડાયેલી છે. આજે નિસર્ગ આયુર્વેદિક હોસ્પિટલ જે આવેલી છે ત્યાં આગળ પણ મોટી જગ્યામાં જે બોટલ્સ છે એક્સપાયરી મળી આવ્યા છે અને તેને લઈને પણ કાર્યવાહી છે હાથ ધરવામાં આવી છે. ફાયર એનઓસી નહીં હોય તો સખત રીતે પગલાં લેવાશે, એટલે કે હોસ્પિટલ છે સીલ કરવાની કાર્યવાહી છે એ પણ એસ્ટેટ અને ફાયર વિભાગ થકી કરવામાં આવશે. પ્રપર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First, Ahmedabad.